હું છું કાવ્યા, હું છું.
એ કેટલીક વાર સા પી.
હું એક જ ધાર્મિક છું.
કામ ન કરે કોણ કરે? કામ વાળી બાઈ રાખવાની થાય.
તને કેતા શરમ પણ નથી આવતી.
એડા દાબીને ઘેર આવીને હુઈ જા બાપુજી.
ત્યાં આવું કેતો વિજયભાઈ ઓલા મોદી સાહેબના પૈસા આવે ને આવતા જો મસ્ત ને હેવું નીકળે. જો આ રીતનું જો છે ને લાકડીમાં હીકવ્યું. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા બધાનું જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. મિની બેન જો ક્યાં ચડીને બેઠી?
કાકા કહી દે.
તાતા કદે તાતા કદે કાકી તાતા
ટાટા. મોરલો જોવા જાઓ કહી દે. મોરલો જોવા જાઓ કહી દે.
મોલ્લો જોવા જવો.
તો કાવ્યાને બરે કે કાવ્યા હાલ.
ક્યાં છે મોલ્લો?
કાવ્યા કે તો અહીંયા કે તો
ચા બાત કર્યો કે?
એ કેટલીક વાર સા પીવો પાકડી હજી તો
એ સોરી યાર, ભૂલાઈ ગયું. સા નહીં ફરાર કરી કે નહીં એમ કહું.
ફરાર કરાવવાની બાકી છે. તમે પેલા પોતનીને લઈ આવો જાઓ.
તું તને તો જેમ જેલમાં કેમ પીરી એવું લાગે.
એ અંદરથી લાગે કે તો મને જેલમાં જ પૂરી દીધી ને હવે તમે.
હા હા, બરે રેવા દે હવાનો પરો ફાકા શેડમાં કા કવિ.
કાકા કા
હા રેવા દે લઈને અરે કોઈ ભેજા મને કે આમ આમ તાતા કદે તાતા આમ કદે તાતા. કાલે ઓલી મારા મમ્મી ફરાર કરી હતી ને એ આ છે, જો કેટલી મસ્ત ફૂલી છે. અને સાથે છે આપણે બટાટાની ફરાર એ બનાવી છે ભારતીય. અને આજે છે ને ભૂખ પેટ લઈ ગઈ હતી ને સવારના મારે બેંકના કામથી મારે બહાર નીકળવાનું હતું, ઓફિસ પર બહુ જાજુ બધું કામ હતું. એટલે મેં ભારતીને કીધું તું સવારના ફટાફટ ફરાર કરી દે, એટલે હું નાસ્તો કરી લઉં, ફરાર કરી લઉં, પછી હું નીકળી જાઉં. તો અત્યારે આપણે બટેટાની ફરાર છે, સાથે સાઈઝ છે, પણ છે ને મમરી બહુ મસ્ત છે, ખાવાની બહુ મજા આવે છે. અને મારા મમ્મી છે ને અહીંયા જો મારા સામે જોઈ છે.
સાબુ ચોખાની વેફર બનાવી, પાપડ નથી.
હા અરે કઈ ઘટે નહીં.
જોવા કેવી બની?
બાય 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 બાય. મારા મમ્મી યાર બનાવે એમાં થોડું કઈ ઘટે હો. હાલો તો ફરાર તારે કરવી છે મારી સાથે? નથી કરવી? કઈ વાંધો નહીં. હાલો તો હું છે ને એકલો એકલો ફરાર કરી લઉં છું, કારણ કે હું એક જ રહું છું ઘરમાં, હું એક જ ધાર્મિક છું, બાકી કોઈ ધાર્મિક છે નહીં. ચાલો ફેમિલી પેલા ફરાર કરી લઈએ. વાહ ભાઈ વાહ, કઈ ઘટે નહીં હે. સવારના પોરમાં કામ ઉપાડ લીધું હે.
હા, કામ કરવું જ પડે ને. કામ ન કરે કોણ કરે? કામવાળી બાઈ રાખવાની થાય મારે તો.
હું કરું તારે?
કામવાળી બાઈ રાખવાની થાય.
હવે તને કેતા શરમ પણ નથી આવતી. કોઈ કામ હોય નહીં, ખાલી એક જોડી લુગડા છે. હું તમને ફેમિલી એમ કહું કે આને વોશિંગ મશીન છે અને વોશિંગ મશીનમાં કપડાને ધોવાની કામ વાળી રાખ્યું તો આપણે વોશિંગ મશીન શું કરાવી લીધું મને કહેતો હે?
જોવા જોવા જોવા
તો વોશિંગ મશીનમાં તને એમ ન થાય કે આપણે વોશિંગ મશીનમાં કપડા નાખી દઈએ?
એક જોડ કપડા છે, કેટલા કપડા છે જોઈ લો.
હજી પણ ગમે એટલા પણ ગમે એવડા કપડા તો વોશિંગ મશીનમાં ધોવાય નહીં.
એ નહીં નહીં
એક જોડી એવું છે કે વોશિંગ મશીનમાં દસ જોડી કપડા ન ધોવાય એવું છે?
નહીં, નો એ નો ધોવાય.
હે એટલે ભાઈ આનું છે ને લપ ખૂટે નહીં, આને છે ને કામ વાળી રાખ્યું. હવે છે ને આને કઈ ન કરાય. આ તો હું છે ભાઈ ખેતરમાં પાવો તો કઈ કામ ન હોય, કારણ કે અહીંયા ખેતરમાં પણ નારળિયું છે, જો આ ખેતરમાં પણ કઈ વાવેલું છે નહીં છે અત્યારે. અને ભાઈ ઓલે ખેતર પર નારળિયું છે તો ત્યાં પણ કઈ હોય નહીં ને અહીં પડે પડે કઈ ઘેર કામ નથી, ખાલી આ લુગડા ધોવાની પણ વોશિંગ મશીન છે તો એમાં પણ નથી ધોવા. રેડી થઈ ગયા છે સ્કૂલે જવા માટે, એટલે હું નહીં, આ બે ભારુને સ્કૂલે જવાનું છે ને હું જાઉં છું એને મૂકવા ને એને મૂકી પેલા આંગણવાડી અને પછી જવાનું છે મારે ઓફિસે, કારણ કે મારે કામ છે એટલા માટે થઈને. રડલા હું તને શું કહું, ત્યાં આંગણવાડીએ તું શું કરવા જા, ખાવા જા કે ભણવા જા?
પૈડા દાબીને ઘેર આવીને હુઈ જા બાપુજી.
હે શું કરે?
પૈડા દાબીને ઘેર આવીને હુઈ જા.
હા મારો દાદો શેણા દાબી લે ને પછી ઘેર આવીને હોઈ જાય. ખાવા જાવ ને તો ક્યાં આવું કેતો? હે ક્યાં આવું? હલો ક્યાં આવું? કે કેતો તો ક્યાં આવું? હવે આ છોકરાને મૂકવા જાવ તો એ પગે કે ભણવા આવું. હાલ ભાઈ પેલા છે ને છોકરાને મૂકતા એ ફટાફટ. અરે માં એમ કહે કે હું તો શેણા ખાવા આવું, શેણા ખાય ને પછી ઘેર જઈને હોઈ જાઉં. હે હા રોજ અમારો. હા
રસ ને તો મિષ્ટાન સિવાય કોઈ વાત જ નહીં બીજી. મિષ્ટાન.
હે લા અહીં તો એમ કહે કે મિષ્ટાન ખાય મિષ્ટાન ખાય ને તું તો મને. તો ફેમિલી પહોંચી ગયા છે ઓફિસે ને અત્યારે છે ને એનએક્સડી ની સાઈડ છે ને બહુ થકવો છે, કારણ કે અમારા વિજયભાઈનું છે ને અમારા પાન કાર્ડનું કામ કરવાનું છે. વિજયભાઈ પાન કાર્ડ કઢાવવાનું છે ને આપણે, હે કારણ કે વિજયભાઈ એટલે મોદી સાહેબના પૈસા આવે ને આવતા નથી ફેમિલી. ફટાફટ હું પેલા પાન કાર્ડ કઢવી લઉં, કારણ કે અત્યારે ઘડિયાળમાં કેટલા થઈ ગયા તમે જો, ઘડિયાળમાં થઈ સાડા અગિયાર થઈ ગયા છે ને હવે છોકરીઓને સાડા બાર વાગે સ્કૂલે લેવા જવાનું છે. ફટાફટ આપણે પેલા કામ કરી લઈએ ને પછી આપણે જાય છોકરીને હેતવીબેનને અને સમીક્ષાબેનને સ્કૂલે લેવા માટે થઈ. અત્યારે સાડા બાર થઈ ગયા છે, એટલે કે સાડા બારમાં હજી દસ મિનિટની વાર છે. હું સ્કૂલે પહોંચી ગયા દસ મિનિટ થઈ જાય. હાલો પેલા છોકરીઓને લેતા આવું ને સ્કૂલેથી ઘરે મૂકતા આવું. તો હું બેનું આજે તમને ભણવામાં શીખડાવ્યું સાહેબ? એ
મને તો એકમ દશક શીખવાડું ને આને તો સરવાળાના દાખલા.
તો ફેમિલી હું ઘરે આવ્યો ને તો અહીં તો જો એવું બનાવે મારા મમ્મીની, જો હેતુબેન જો આટા ફરે, આ દેશી જુગાડા પેલાનો હંસો આવો છે. તો જો અત્યારે હેતુબેન છે ને આટા ફરે છે. આ બે પાણા એટલા માટે જ રાખવા પડ્યા કારણ કે છે ને વજન મૂક્યું હોય ને તો ઉડરી નતું. બાકી હેતુબેન છે ને એવડા તાકાતવાળા છે ને કે આને બધી ઉડાડીને નાખી દે. ને અહીંથી જો મસ્ત ને હેવું નીકળે. જો મારા મમ્મી છે ને આવી રીતના હેવું ઓલું કરે જો છે.
લાકડીમાં હું વણી, ઓલે સાબડીમાં કરે ઈ સુંદાઈ જાય ને ગોટા બદલે આ છૂટી છૂટી રે અસલ એકદમ.
હે વાહ ભાઈ વાહ, ભાઈ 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 ઉપડી ગયો ભાઈ. જોઈએ હવે ટેસ્ટ કરીએ તો કે અમે તો દર વર્ષે બનાવીએ છીએ. તમે આને શું કહું છો ને, જો આને તમે આને શું કહું ને, અમે તો એવું કે તમે શું કહું ને જરા કમેન્ટ કરીને કહેજો તો ખબર પડે. આ રીતનું જો છે ને લાકડીમાં હીકવી એને લઈને આવવાની, પછી અહીંયા છે ને તડકા આવી રીતના ખાટલું રાખે અને આ રીતના લાકડીઓમાં હુકવી દે. અને આ હમણાં જો અહીં હુકાઈ જાય ને પછી આ ખાટલો છે ને એમાં હુકવી દેવાની. તો જો આ રીતના કંઈક સેવ થઈ ગયા આપણે હવે વીણીને. આમાં બે વકલ હોય, આ થોડીક ઝીણી છે અને આ સાઈડ છે ને એ થોડીક જાડી છે. જો છે આ જાડી છે. ક્યાં જાવ?
લાકડી મૂકવા હે.
આ એવું બનાવ્યું તો અત્યારે લાકડી મૂકવા જાય છે. તું તો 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 હું ગિફ્ટ ની વાટ જોઈને ઊભી હતી કે પરેશ કઈ ગિફ્ટ આપે.
આવું પાર્સલ હતું. હા, હું તો કેક હા નો ગિફ્ટ, હું તો કેક સારું હોય પાર્સલ. તો તમારે ભાગો
હા, એટલે આ આપણો પાર્સલ જ છે ને, આ બાસકા છે, આમાં માટી છે. હાલ તો તું રાખ દે, હમણાં આવું. હું છું કાવ્યા, હું છું, હું છું પણ કાવ્યા અંદર પુરાઈ ગઈ છે ભાઈ. આગળિયો દેવાઈ ગયો અંદરથી કાઢ. ઓલી પા ખેસ ખુલી જા, ખેસ ખેસ. કાવ્યા બેન નીકળ્યા. હું છું તું કેમ કરતા? યા બાપા, મારો દીકરો હલવાઈ ગયો તો જો જો. હા, હવે વાંધો નહીં. હાલ, હું છું તું પણ ત્યાં અંદર કરીને હું કામ તો મૂકે પણ. હા બાલ, હવે નહીં નહીં, હાલ જો રડે તો ત્યાં કેમ કરતા કરી ગઈ હતી?
બે એમ કરી ઓલી પણ હતી, હતી નાની હતી ને ગઈ હતી, ખબર છે ને હરેશભાઈ ખુલ્લો હતો ને.
હા, તો આ છે ને સ્ટોપ પર થોડીક હાઈટ થઈ ગઈ છે. આ છે ને જો આ હાઈટ બહુ છે છે આ તો આમાં વહી જાય ને તે હાઈટ છે. હલો, તો ત્યાં તને બંધ કરવાનું કેમ કીધું તું? હે જીવ તો સડી ગયો તો. હે બાપા, ઘડીકમાં તો કાવ્યા આમ કીમે રાયડું પડવા માંડ્યું, અંદર પુરાઈ ગઈ હતી બાથરૂમ ની અંદર. હવે ગરી કોઈ બાથરૂમમાં? હે તો છે ને ભાઈ, ઓલું બાથરૂમ છે ને એનું બહાર થોડુંક અંદર આમ આગળ તો ફ્રી છે, પણ બાથરૂમ પછી જેલું દેવાય છે ને એટલે હાઈટ છે. ઘરમાં બાથરૂમ છે ને એમાં વાંધો નથી આવતો, પણ બારાબર જે બાથરૂમ છે ને એમાં બેન રમતે રમતે ગરી ગયા અને આગળ દેવાઈ ગયો, પણ લાદીમાં જાય એટલે અહીંયા ટાઈટ થઈ ગયો, ખુલીને રાડો રાડ થઈ ગયો. જીવ વધારે સડી ગયો તો કે કઈ બોલતી જ નથી કઈ. હાલો, કઈ વાંધો મારી દીકરો કોઈ નો થાય. પપ્પા બેઠા પછી કઈ થાય? શું બનાવે ભારતી?
પૂડા બનાવું.
વાહ ભાઈ વાહ, આજે છે ને આપણા માટે જો મસ્ત મજાના આવા છે ને પુરડા બનાવે છે. હું કઈ મને તો બોલતા હું તો પુરડા પુરડા.
પુડલા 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 કહેવાય.
હે કેવાના લોટના બને એ પણ જરાક કહી દઈશું ને.
બાજરાના લોટના ને ચણાના લોટના.
બાજરાનો શેણા લોટ હોય ને એમાં કોથમીર નાખેલું હોય ને આવી રીતના છે ને કરી નાખવાનો. આ હે આ તો હાવ ઈઝી હોય.
ઈઝી ન હોય, એ ખાઈને કેવે જ થાય, નકર ન થાય, પૂડો ન આવે.
વાહ ભાઈ વાહ, એટલે તું આમ શું કહેવાય કે તો
ના, એવું કઈ નથી કે મને આવડે એટલે હું કઈ કઈ મોટી છે એવું કઈ નથી, પણ કોકને કહેવાય હાલે ને કીવે પૂડા હાલે, માને કીવે.
અને બાજુમાં જે આપણે ઓલી સેવ કરી ને આજે, જો અત્યારે સેવ વઘારે છે.
હા, સેવ બનાવું.
ચાલો પેલા છે ને થાય છે ને પછી હું તમને બતાવું કેવી ભારતીય રેસીપી બનાવી છે. અને પાકી ને પછી આ રીતનો કંઈક થાય છે અને આ પૂડો છે અને એની સાથે દહીં છે અને એ છે ને ખાવાની મજા તો છે ખરેખર સ્વાદિષ્ટ હોય છે અને ખાવાની મજા છે ને કંઈક અલગ લેવલની જ આવે. મને ખબર છે કે તમારા મોઢા ઉપર પાણી આવી ગયું છે અને સાથે સેવ પણ છે. હાલો ફેમિલી, તો તમારે જમવું હોય તો આજનો વિડીયો બસ અહીંયા લગી દીધો. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા Mogal, Radhe Radhe. Bye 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 bye.